જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ. મસ્ત મજાનું હવાર કયું થઈ ગયું છે અને આપણે થઈ ગયું હજુ વ્લોગ બનાવવામાં થોડુંક મોડું, તો એ બધું છે ને આપણે જો ઉઠીને ને ડાયરેક્ટ શું કરી તમને બધા, આપણે ઉઠીને ડાયરેક્ટ ને સીણા હેકવાનું કામ લીધું, ઓરા બનાવવાનું. અટાણમાં સવારના પોરમાં ખાવાનું. તાપ કર્યો તાવડી તો પડી ને પછી હવે ને આને સીણા આપણે હેકી નાખી. બસ કાલ સાંજે મોડું થઈ ગયું હતું ને એટલે જો વેટકો ભર્યો જી. પછી કાલે હેકા નતા ને એટલે આજે આપણે હેકી નાખીને અત્યારમાં ખાવાનું મન થઈ ગયું. હાલો, કોઈને ખાવા હોય તો આવી જજો. જો મમ્મી વાહિંદા કરે છે અને પીહું ખાઈ છે, ઓલિયો આ બાજુ ખાઈ છે, દેખાતી નથી બહુ. જો ઘણો ટાઈમ થઈ ગયો છે, મસ્ત મજાનો તડકો એકદમ થઈ ગયો છે. આપણે સુલા પાસે બેસી ગયા. સાચું કહું તો વાડીની મજા આવે ને મજા જ અલગ કંઈક બધા ખરેખર. હા હા, મેં બાપાની આવી એટલે વાતો પૂરી. ઓહો, એમાં તો આપણે કામ વધારવું હોય કે કામ ના હોય એટલું વાને જ ના થાય, ઘડીકમાં એ થઈ જાય એવું બધું હે. તો હાલો, આપણે બ્લોગમાં બન્યા રહેજો, આપણા બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો, મજા આવશે. અને એવું બધું હે ને બ્લોગ ઉતારવાનું બહુ આરો થઈ ગયા મને, સાચું કહું તો મને જ નથી થતું જરાય. અને આજે આપણે ઘણી કમેન્ટ હે એના જવાબ દેવાના હે, તો બન્યા છેલ્લે સુધી. આપણું કામ બામ થોડુંક પતાવી પછી નિરાંતે હું તમને જવાબ બધાય દઈ આન્સરના. પહેલાં કમેન્ટ વાંચવી જોઈએ, ઘણી બધી કમેન્ટ થઈ ગઈ છે, તો એ બધું છે. તો હાલો, થોડીક વાર પછી મળી. હાલો, આપણે હે ને ઓ ઓલા ઓરા તો બાફી લીધા, હવે શીણાના ઓરા ને રીંગણાના ઓરા જો મસ્તીના અસલ બફાઈ જાય, પછી હિરાવી લઈ એમ બધું હે. તો આપણા ચણાના ઓરા મસ્તીના એકદમ થઈ ગયા છે. હાલો, તમારે કોઈને ખાવા હોય તો બહુ મજા આવે.
હાલો, આપણે જે રીંગણાનો ઓરો મસ્ત મજાનો વઘાર નાખ્યો હોય તો એકદમ સડી ગયો, પરફેક્ટ બની ગયો હોય.
હાલો, હે ને ચા પાણી લીધા, ઘણી બધી વાર થઈ ગઈ અને મમ્મી ગયા હે ગુંદરવા અને આપણે ભીહણ પાઈ લીધી હોય અને નાખી લીધું, ખાઈ લીધું, પી લીધું હે ભીહે અને આપણે એકદમ ફ્રેશ થઈ ગયા હે. સોરી, ફ્રેશ થાય થોડુંક બાકી, તો આપણે હે ને થોડુંક કામ કરી લે કરવાની, પછી આપણે ચાહું મમ્મી આગળ ભીહણ પછી એકાદ વાર નાખ જાઉં, પછી સાંજે કંઈ ટેન્શન નહીં. તો આપણે થોડુંક ચા ના ઠામ ને હે તો આપણે કરી નાખી અને પછી ચાહું.
હાલ આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા હઈ અને આપણે જવું હે ક્યાં ખબર? મમ્મી પાસે જવું હે નાસ્તો. હવે હું હે નાસ્તો, હાલો અહીંયા જઈને બતાવી. અમે ગુંદરી વટવા ગયા હે અને આપણે પણ અહીંયા જઈ હે. બાપુ ગયા ગામમાં, થોડુંક મારા હાડીમાં કામ કરાવવાનું હતું તો એ હાડી પાછા લેવા ગયા હે. એવું બધું હે ને આજ તો સવારનું વાતાવરણ હતું હાવ, વરસાદ આવે એવું થઈ ગયું હતું પણ વાંધો ના આવ્યો, સારું થઈ ગયું. પાછો તડકો નીકળી ગયો, એમાં તો આજ તો તડકો જ નહીં નીકળે. અહીંયા હે ને હવે તન ક્યારે હે ને ઓલો અધૂરો મૂકી દીધો, કેમ કે ઓલો ક્યારો મકાઈનો હે યાદ આવે ને એટલે મમ્મી ઓલ બાજુ વાટતા હે. અચ્છા ભાઈ જાય ધોવાડો થાય કે હરગે એવું લાગે. મમ્મી અહીંયા હે. મમ્મી નાસ્તો લઈ.
આવો.
હા,
ચાલો ગુંદરી વાઢી.
વાઢી નથી, નાસ્તો કરી લે.
થોડીક વાર છે, કેરો વાઢી લીધો, પાછો આ કેરો અહીં ફુગાડી લીધો તો તમે આવી ગયા.
હા,
હા, સારો કામ કર્યો, લ્યો.
હું કાલો જાઉં હવે કામ કરાઈને.
સારો લ્યો.
હાલો, હું મમ્મી જો નાસ્તો કરી, તમારે કોઈને કરવો હોય તો આવી જાઓ. હાલો મમ્મી હવે કરી લઈ નાસ્તો.
આપણે ભીહું થોડાક અહીંયા પોતરા કર્યા ને તો આપણે એક કરી નાખી અને પછી હે ને અત્યારે જ્યાં બાંધ્યું ને ત્યાં થોડુંક વારવાનું હોય, પછી બીજું તો કંઈ જાજુ કામ હે નહીં, તો ફટાફટ કરી નાખીએ. પછી થોડી થોડી મકાઈ ભીહુંને નાખી દે. ચાલો આપણે પહેલાં ફટાફટ કરી નાખીએ. તો જો આપણે ભીહું નાખી દીધું છે, ભીહું ખાય છે. રાજા પર ટ્રેક્ટર આવ્યું છે વાવવા, તો ગુંદરી વાવે છે ને જો મોટા આપા ને મોટી માન જો અહીં હેઠે ઊભા હે, હાઠિયું હરગાવે ને એવું બધું કરે છે. અને ટ્રેક્ટર જો અહીંયા વાવે છે, એવું બધું કામકાજ છે. અને આપણે આંબામાં મોર આવ્યા છે એટલે હવે ક્યાંય કોરું નથી, લ્યો ને માની લ્યો ને. અને હેઠે તો ભેહા થાય જ રાખે, તગડી વાયરું હે નકર કચરો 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 જ ખેરા રાખે બહુ. આમ ઓલા મોર ખેરા જ રાખે, ખેરા જ રાખે. હવે તો ખાટકી આવશે ને તો અહીંયા થોડોક સારું રહે, પછી એટલે ખર્ચે નહીં ખાટકી કોક કોક ખર્ચે, કેમ કે અત્યારે મોર બહુ હોય ને તો ફૂલ ને મોર ને એનો જ ઢગલો થાય રાખે. અને આકાશ જો આજ તો કાતરા જે હતું જ ખરી, કેવું મસ્ત રઢિયાળી ગામડું, રઢિયાળું મળ્યું ગામડું, બહુ મસ્ત. હા.
હાલો જો આપણે થોડીક જુવાર વધી હતી ને આપણે લઈ આવ્યા વાવવાની છે એટલે તો ઓલા બધા વાવે ને કરે ને બાપાને મકાઈ લઈને આવે છે અને આપણે ચાહી જુવાર લઈને ઘરે.
હાલો આપણે હેને બોર ખાવા આવ્યા હે ને બોર જો બોયડીમાં બહુ જ ના હે મસ્ત મજાના પાકલ છે, તો આપણે હેને ખેરી લઈ થોડા અને આપણે વાટકો લેવા વાટકો ભલે. તો હાલો બને રહેજો આપણે લોગમાં છેલ્લે સુધી, મજા આવશે. જો એટલે પાકલ તો જો દુનિયાના ખાઈ રહ્યા, ઉપર કાચા મસ્ત હે, પાકલ મસ્ત હે, એટલે આપણે તોડી લઈ ખાટ મીઠા મસ્તીના. તો જો આપણે બહુ તોડી લીધા અને પાછા આપણે જઈએ. જો એક મોટો બધો વાટકો આપણે બહુ તોડી લીધા અને હવે પાછા આપણે ત્યાં ઘર બાજુ. તો તમારે બધાને કોઈને ખાવા આવે તો આવી જાઓ, મસ્ત મજાના તાજે તાજા બોર હે, મસ્ત મીઠા મીઠા હે. મારે બોરે પડી ગયા. નારો હાલો હાલો અત્યારે હું તમને હે ને કમેન્ટમાં કમેન્ટ એના જવાબ દેવાની હું. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. કેમ કે ઘણા બધાને કાયમ કમેન્ટ આવે ને કાયમ હું પૂગી વળતી નથી જવાબ દેવામાં, એવું બધું છે. અને ઓલો એક કમેન્ટ છે ખોખાની ચકલીના, તો ચકલીના ખોખાનું તો એવું છે, હું તમને આજકાલ જાય નથી ઘરે બતાવી ખોખું લટકે નહીં, પણ ખબર નહીં ચકલાઓને વધારે મજા આવતી હોય એટલે એ યાર આગળ ને અહીંયા જ ઊભા રહ્યા ઓહરીમાં જીને ખબર નહીં આરસાને એને હું દુશ્મની હોય, ચાચુમાં લોહી કાઢે પણ જાય નહીં અહીંયા સુધી જ અહીંયા જ રહે. અને બીજી આપણે કમેન્ટ છે, તમે કે ત્યાં તમારા બાપાને કે ધીંગા મસ્તીના એવા વિડીયો બનાવો. તો મારા નાના બે બેનભાઈ છે એ હોસ્ટેલમાં છે, ઘરે છે નહીં. અને આ તો હું, મમ્મી ને બાપુ ત્રણ જ જણા હોય, તો કેવી રીતે ધીંગા મસ્તીના વિડીયો બનાવવા? એ તો જો કંઈક આડાઅવળું કામ હોય એટલે કરતા હોય. અહીંયા પણ હું એકલી થઈ જાઉં, વેકેશન પડશે ત્યારે આવશે, ત્યારે આપણે પાકું બનાવશું વિડીયો. અને હમણાં તો ઓલો થોડીક જુવાર હે વાટવાની, તો એવું બધું કામ હાલે છે, તો મમ્મી એકલા એકલા વાટતા હોય અને હું પછી ઘરે અડાવરું કરતી હોઉં, એટલે પછી ઝાઝા વિડીયા બને નહીં, તો એવું બધું છે. અને જો અહીંયા હરેગો છે, પણ હરેગવામાં હિંગ આવ્યું નથી. અવાર તો નકર તો આવતો વરસનો, તો અવાર નથી આવ્યો, એવું છે. અને જો આપણે બોર લઈને ઘેરે જઈએ, ધીરે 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 હાલતા હાલતા મસ્તીના પીછા અહીંયા તો હે જોરદાર, કેટલા બધા પડ્યા હે. કાંટા બહુ હતા હાવ બોયડીમાં, એકદમ મીઠા સ્વાદિષ્ટ બોર હે. બે ત્રણ બોયડી જે અમારા ઘરની બોયડી હતી ને, તો ભાઈ થાય એને વાડીએ ગઈ હતી હું થોડું, અમારા કાકા બાપાના ભાઈ થાય, અમારા બાજુમાં હેઠ જ છે, પણ અમારી બોયડી હતી ને બહુ મસ્તીની ખટમીઠી બહુ હતી. એના પરવા કાઢી નાખી, કેમ કે હળી બહુ જતા ને તો કાપી નાખી. કોઈ રહે પણ પાછી આવી નથી, એવું બધું હે ને. કેરી મોકલાવજો ખાવા, થોડીક એક કમેટી હતી તો પાક્કું લઈ જાજો, એવું બધું છે. અને હાલો આપણે મમ્મી હાટુને બોર લેતા જાય અને ખાવું. હવે તો જો થોડોક દી છે એટલે મમ્મી બી હું દોવાનું કામ કરતા હે. અને જો આકાશમાં તો કાતરા જેવું હતું. અને આપણા ચીણા જો અહીંયા થોડાક પાકી ગયા અને બાકી તો પાક્યા નથી, એટલે આમ પાક પડી ગયો. આમ તો જો લીલા જ છે અને ઓલ બાજુ તો એકદમ લીલા છે. અને આપણે અહીંયા ગુંદરી વાટવાની છે થોડીક, અને આ બાજુ તો મકાઈ છે, લીલે લીલું નાખવાનું, તો એવું બધું છે. બાકી જો ચણા આ તો શેઠાના હે, જોરદાર હે, કેમ કે કેમેરામાં કપડી ના હાગે. આપણે જો આ બોયડીઓ હેઠે કેવડી કેવડી થઈ ગઈ, એમાં હે બોર પડે, બહુ પાયકા નથી હજી.
કાચા ને હે. મમ્મી ભીંદો જતા લાગે. ડુંગળી જો, હવે ડુંગળી એકદમ મસ્ત થઈ ગયો, ગાંઠું જબરી જબરી છે. વિડીયોમાં થઈ જિંદગી લાગે, કેમ કે ઊભા ઊભા વાકે વર્તી નથી વિડીયો બનાવવા, એટલે બહુ જોરદાર થઈ ગઈ છે ડુંગળી મસ્ત. આ થોડીક ઝીણી ઝીણી વાવી હતી નહીં. જો અહીંયા હે ને બોર કાસા હે, પણ પાકશે તે ખાતા. બોર મસ્તીના ટોપીડી ભરીએ આપણે. એક તો હોટલ જેવું લાગે, જો સીંડું દેખાય. બાકી જો મમ્મી માલને નાખી દે, પછી ખાઈ લે બોર, પછી બીજું કામ કરશું.